શું વરસાદને લીધે તમારી પણ ગાડી ગંદી થઈ ગઈ છે, કે પછી તમારા ધાબા પર લીલ જામી ગઈ છે, કે પછી તમારા સોલાર પર ધૂળની પરત જામી ગઈ છે? આ દરેક વસ્તુ સાફ કરવા માટે જોઈશે તમારે એક હાઈ પ્રેશર પંપ, જે તમને મળશે Kisan Pump And Hardware ની અંદર. તો વિશાલભાઈ, આ પંપ કઈ કઈ જગ્યાએ વાપરી શકાય છે?
આ એક આપણો હાઈ પ્રેશર વોશર પંપ છે. આ તમે two wheeler, four wheeler, solar panel cleaning, A C cleaning, ઘર પાર્કિંગમાં કે પછી લીલ જામી ગઈ હોય તો તેમાં બી તમે આનો ઉપયોગ કરી શકો છો.
ઓકે, આપણી પાસે કઈ કઈ કંપનીના પંપ અવેલેબલ છે અત્યારે?
આપણી પાસે માર્કેટની સૌથી બેસ્ટ ક્વોલિટીના પંપ છે, જેમાં છે Laxmo કંપની, Hydro pluse કંપની અને Anthem કંપની. આ ત્રણ કંપનીના પંપ આપણી પાસે અવેલેબલ છે.
આમાં વોરંટી કઈ રીતની હોય છે?
આમાં છ મંથની વોરંટી આવે છે. અમારી પાસે પોતાનું સર્વિસ સ્ટેશન છે. તમારે છ મંથ પછી કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો તમે અમારી પાસે આવીને સર્વિસ કરાવી શકો છો પંપ.
વિશાલભાઈ, પંપની પ્રાઇસ કેટલા રૂપિયા છે?
આ પંપની પ્રાઇસ માત્ર ને માત્ર તમને પિસ્તાલીસો રૂપિયાથી સ્ટાર્ટ થશે.
અરે, શું વાત છે! જો આટલો બધો મલ્ટીપર્પઝ હાઈ પ્રેશર પંપ તમને આટલા ઓછા પ્રાઇસે મળતો હોય તો રાહ શેની જોવાની હોય? આજે જ તમારા ઘરે વસાવો. એની માટે કોન્ટેક્ટ કરો new Kisan Pump And Hardware ને. એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલું છે.